સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રીસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો રહેતા હોય, જ્યાં કબ્રસ્તાન માટે જગ્યા ફાળવવાની માંગ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે કરી છે અને કલેક્ટરશ્રીને લેખિતમાં કબ્રસ્તાનની જગ્યા ફાળવવા કોર્પોરેટર ધર્મેન્દ્ર વાવલિયાએ મુસ્લિમ સમાજના લોકો સાથે રાખી રજૂઆત કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રીસ કે જે ઉધના સહિતનો વિસ્તાર છે, ત્યાં મુસ્લિમ સમાજની સંખ્યા વધુ છે. જોકે ત્યાં કબ્રસ્તાનની જગ્યા ન હોય, સ્વજનોના અવસાન બાદ દફનવિધિ કરવા માટે દૂર દૂર જવું પડે છે. જેને લઈને સ્થાનિક મુસ્લિમ સમાજના લોકોએ સુરત મહાનગરપાલિકાના વિપક્ષી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને રજૂઆત કરી હતી. જેને લઈને કોર્પોરેટર ધર્મેન્દ્ર વાવલિયાએ સુરત કલેક્ટર વોર્ડ નંબર ત્રીસના મુસ્લિમ સમાજના લોકો માટે કબ્રસ્તાનની જગ્યા ફાળવવા માંગ કરી હતી અને ત્રીસ દિવસમાં જો માંગણી નહીં સંતોષાય તો રસ્તા પર જ શબને મૂકી દેવાશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
મારું નામ ધર્મેન્દ્ર વાવલિયા છે. હું વોર્ડ નંબર ચારનો જનપ્રતિનિધિ છું અને વોર્ડ નંબર ત્રીસ મને દત્તક આપેલો છે કે ત્યાં સુવિધા અને આન તેન જોવાનું. તો ત્યાં અમે ફરતા અમને માલુમ પડ્યું કે મુસ્લિમ સમુદાયની ખૂબ મોટી વસ્તી છે. બે હજાર સત્તરથી એ લોકો કબ્રસ્તાનની માંગણી કરેલ છે, પરંતુ અત્યારે જ્યારે છેલ્લે ટીપીઓ અધિકારીઓ પાસે, શહેરી વિકાસ અધિકારી પાસે અરજી આવી અને અમે ત્યાં તપાસ કરી તો એના દ્વારા અમને ગઈકાલે એવું કહેવામાં આવ્યું કે કલેક્ટરશ્રીએ તો અમને મોકલ્યું છે, પરંતુ હાલ અમારી પાસે કોઈ જગ્યા નથી અને જ્યારે કોઈ આવશે ત્યારે અમે હરાજી કરીશું અને તમે એ ખરીદી અને એમાં કબ્રસ્તાન બનાવશું. ચાલીસ ટકા જગ્યા આ માટે જ તે લોકોની સુખ સુવિધાઓ અને જે મુસ્લિમ વિસ્તાર હોય ત્યાં કબ્રસ્તાન બનાવવા માટેની જ અરજી માટે આ ચાલીસ ટકા ફાળવવામાં આવે છે. પરંતુ આ ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં આવી ટોટલી જગ્યાઓ વેચી દેવામાં આવી છે અને બારોબાર ખાઈ જવામાં આવી છે. એટલે અમે આ સરકારને, કલેક્ટરશ્રીને, મેયરશ્રીને અલ્ટિમેટમ આપવા આવ્યા છીએ કે જો ત્રીસ દિવસમાં અમને અમારા હકની અમારા વિસ્તારમાં કબ્રસ્તાનની જગ્યા ફાળવવામાં નહીં આવે તો અમે સમગ્ર આ સમાજને સાથે રાખીને ઉગ્ર આંદોલનો કરીશું. અને હાલમાં તમે ખાવાના પણ પૈસા નથી રહેવા દીધા અને કબ્રસ્તાનમાં દફનાવવાના અમારી પાસે કોઈ પૈસા નથી, એટલે અમારું જે કંઈ પણ મરણ થશે એને અમે ત્યાં રોડ ઉપર મૂકી દઈશું. સરકાર એની રીતે જ્યાં એને દફનાવવું હોય ત્યાં દફનાવી દે, અમે સાથે જઈને ક્રિયા કરીશું ખાલી, બાકી અમારી પાસે કોઈ પૈસા નથી. એટલે જો આ રીતે સરકારને ના કરવું હોય તો ત્રીસ દિવસમાં અમને અમારા હકની જગ્યા ફાળવવામાં આવે, નહીંતર અમે મુસ્લિમ સમુદાયને સાથે રાખી ઉગ્ર આંદોલન કરીશું અને એની સમગ્ર જવાબદારી જે તે સત્તાધીશોની અને અધિકારીઓની રહેશે.
સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રીસમાં આવતા ઉધના અને ભેસ્તાન આવાસ બિલ્ડિંગમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો રહેતા હોય, જેથી તેઓની અંતિમવિધિ માટે કબ્રસ્તાનની જગ્યા તાત્કાલિક ફાળવવા માંગ કરાઈ છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.